akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દિવ્યાંગ પુરસ્કાર વિજેતાઓને પ્રેરણાના કેન્દ્રો જ નહીં, પ્રેરણાના સ્રોત પણ ગણાવ્યા. માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ કહ્યું છે કે ઇથેનોલ જેવા જૈવિક ઇંધણના ઉપયોગથી દેશનું પ્રદૂષણ સ્તર ઘટશે અને કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન મળશે. પ્રધાનમંત્રી narendra modi એ ચંદીગઢમાં નવા ફોજદારી કાયદાના સફળ અમલીકરણની પ્રણાલી રાષ્ટ્રને સમર્પિત કરી. કેન્દ્ર સરકારે છેલ્લા દસ વર્ષમાં લઘુત્તમ ટેકાના ભાવમાં ત્રણ વખત વધારો કર્યો. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ભારત અને ચીન વચ્ચેના સંબંધોને વધારવા સરહદી વિસ્તારોમાં શાંતિ અને સ્થિરતા જાળવવી એ પ્રથમ શરત. અને થાઇલેન્ડમાં એશિયન ઈ સ્પોર્ટ્સ ગેમ્સની ઈ ફૂટબોલ સ્પર્ધામાં ભારતના પવન કંપેલીએ પ્રથમ ચંદ્રક જીતી લીધો. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે દિવ્યાંગ એવોર્ડ વિજેતાઓ માત્ર પ્રેરણાના કેન્દ્રો જ નથી, પણ પ્રેરણાના સ્રોત પણ છે. રાષ્ટ્રપતિએ આજે નવી દિલ્હીમાં દિવ્યાંગ વ્યક્તિઓના આંતરરાષ્ટ્રીય દિવસ બે હજાર ચોવીસના અવસરે તેત્રીસ ટકા વિકલાંગતા ધરાવતી અનુકરણીય વ્યક્તિઓ અને સંસ્થાઓને સશક્તિકરણ માટે રાષ્ટ્રીય પુરસ્કારો એનાયત કર્યા. રાષ્ટ્રપતિએ પોતાના સંબોધનમાં કહ્યું કે આ એવોર્ડના વિજેતાઓ સમાજ માટે રોલ મોડલ બની રહ્યા છે. તેમણે કહ્યું કે આને અનુસરીને અન્ય વ્યક્તિઓ અને સંસ્થાઓ દિવ્યાંગોના સશક્તિકરણની દિશામાં આગળ વધી શકે છે. સુશ્રી મુર્મુએ જણાવ્યું હતું કે દિવ્યાંગ વ્યક્તિઓમાં ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવું, તેમના કૌશલ્યોનો વિકાસ કરવો, તેમને રોજગારી પૂરી પાડવી, તેમના ઉત્પાદનોની ખરીદીને પ્રાધાન્ય આપવું અને બજારની સુવિધાઓ પૂરી પાડવાથી દિવ્યાંગ વ્યક્તિઓની નેતૃત્વ ક્ષમતામાં વધારો થશે. તેમણે દિવ્યાંગ શક્તિઓને અને દિવ્યાંગ વ્યક્તિઓને સાર્વત્રિક સુલભતા પ્રદાન કરવામાં સુલભ ભારત અભિયાનની ભૂમિકાની નોંધ લીધી. રાષ્ટ્રપતિએ કહ્યું કે આ વર્ષની થીમ સમાવેશી અને ટકાઉ ભવિષ્ય માટે દિવ્યાંગ વ્યક્તિઓના નેતૃત્વને પ્રોત્સાહન આપવાની છે. આનાથી દિવ્યાંગ વ્યક્તિઓમાં નેતૃત્વ ક્ષમતાને પ્રોત્સાહન મળશે. તેમણે કહ્યું કે દિવ્યાંગ લોકોને અન્ય સામાન્ય લોકોની જેમ કામ કરવાની તક આપવાથી તેમનામાં આત્મવિશ્વાસની ભાવના અને જીવનને અર્થપૂર્ણ રીતે જીવવાની ઈચ્છા વધશે. આ પ્રસંગે સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રી ડોક્ટર વિરેન્દ્રકુમારે દિવ્યાંગ વ્યક્તિઓના જીવનને સમૃદ્ધ બનાવવા પર કેન્દ્રિત સોળ પરિવર્તનાત્મક પહેલનું અનાવરણ કર્યું. કેટલીક ચાવીરૂપ પહેલમાં સ્ટેપની joint, access pathways part three અને બ્રેઇલ બુક પોર્ટલનો સમાવેશ થાય છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિવ્યાંગજનો માટે સુલભતા, સમાનતા અને તકો વધારવા સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. સુગમ્ય ભારત અભિયાનના નવ વર્ષ નિમિત્તે શ્રી મોદીએ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પેરાલિમ્પિક્સમાં ભારતની સફળતાનો ઉલ્લેખ કર્યો અને ટિપ્પણી કરી કે દિવ્યાંગ ભાઈઓ અને બહેનોના મજબૂત મનોબળ અને સિદ્ધિઓ સમગ્ર રાષ્ટ્રને ગૌરવ અપાવ્યું છે. પ્રધાનમંત્રી મોદીએ બે હજાર સોળના દિવ્યાંગ વ્યક્તિઓના અધિકારના કાયદાનો વધુ ઉલ્લેખ કર્યો અને કહ્યું કે આ અધિનિયમ દિવ્યાંગ વ્યક્તિઓના સશક્તિકરણ માટે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ કહ્યું છે કે ઇથેનોલ જેવા જૈવિક ઇંધણના ઉપયોગથી દેશનું પ્રદૂષણ સ્તર ઘટશે અને કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન મળશે. જૈવિક ઇંધણના વિકલ્પ તરીકે ઇથેનોલ અને મિથેનોલ જેવા બાયોફ્યુઅલના ઉપયોગ પર તેમણે ભાર મૂક્યો. નવી દિલ્હીમાં ઉર્જા પરિવર્તન અને ટકાઉ માર્ગ પરિવહન પરના અઢારમા સંમેલનને સંબોધતા શ્રી ગડકરીએ પાંચ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવવાના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરવા માટે જૈવિક ઇંધણની આયાત ઘટાડવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે ભારત લગભગ બાવીસ લાખ કરોડ રૂપિયાના જૈવિક ઇંધણની આયાત કરે છે અને તેમાં ઘટાડો કરવાથી અર્થતંત્ર મજબૂત થશે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી પાંચ વર્ષમાં દિલ્હીમાં તમામ બસો વીજળી પર દોડવા માંડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચંદીગઢમાં નવા ફોજદારી કાયદાના સફળ અમલીકરણની પ્રણાલી રાષ્ટ્રને સમર્પિત કરી. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી amit shah પણ હાજર હતા. આ કાર્યક્રમને સંબોધતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે નવા ફોજદારી કાયદાનો અમલ એ આપણા બંધારણે આપણા દેશના નાગરિકો માટે જે આદર્શોની કલ્પના કરી છે તેને પૂર્ણ કરવાની દિશામાં એક નક્કર પગલું છે. તેમણે કહ્યું કે આ નવા કાયદા ભારતને સંસ્થાનવાદી વારસામાંથી મુક્ત કરશે. શ્રી મોદીએ ચંદીગઢમાં નવા ફોજદારી કાયદાના સફળ અમલીકરણ બદલ પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના વકીલો અને ચંદીગઢના બારના સભ્યોનો પણ આભાર માન્યો અને અભિનંદન આપ્યા. આ પ્રસંગે બોલતા કેન્દ્રીય મંત્રી અમિત શાહે કહ્યું કે ત્રણ વર્ષમાં ત્રણ નવા ફોજદારી કાયદા આખા દેશમાં લાગુ કરવામાં આવશે. શ્રી શાહે કહ્યું કે લાવવામાં આવેલા કાયદા ભારતીયો દ્વારા ભારતીય સંસદમાં બનાવવામાં આવ્યા છે અને લોકોને ન્યાય આપવા માટે બનાવવામાં આવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. કેન્દ્ર સરકારે છેલ્લા દસ વર્ષમાં લઘુત્તમ ટેકાના ભાવમાં ત્રણ વખત વધારો કર્યો છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આજે લોકસભામાં એક પૂરક પ્રશ્નના જવાબમાં જણાવ્યું કે યુપીએ સરકાર દરમિયાન ચોખાનો લઘુત્તમ ટેકાનો ભાવ એક હજાર ત્રણસો દસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતો, જે વધારીને બે હજાર ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવ્યો છે. સરકારે ખર્ચ પર પચાસ ટકા નફો નક્કી કરીને લઘુત્તમ ટેકાના ભાવ નક્કી કર્યા છે.
તેમણે કહ્યું કે જુવારનો લઘુત્તમ ટેકાનો ભાવ એક હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતો, જે વધારીને ત્રણ હજાર ત્રણસો એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવ્યો છે. બાજરીનો ભાવ એક હજાર બસો પચાસથી વધારીને છ બે હજાર છસો પચીસ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા અને રાગીનો ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી વધારીને ચાર હજાર બસો ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવ્યો છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ભારત અને ચીન વચ્ચેના સંબંધોને વધારવા માટે સરહદી વિસ્તારોમાં શાંતિ અને સ્થિરતા જાળવવી એ પ્રથમ શરત છે. તેમણે કહ્યું કે બંને દેશો આગામી દિવસોમાં સરહદી વિસ્તારોમાં તણાવ ઘટાડવા અને ગતિવિધિઓના અસરકારક સંચાલન અંગે ચર્ચા કરશે. ચીન સાથેના ભારતના સંબંધોમાં તાજેતરની પ્રગતિ પર આજે લોકસભામાં નિવેદન આપતા વિદેશમંત્રીએ કહ્યું હતું કે સતત રાજદ્વારી સંબંધોને પ્રતિબિંબિત કરતી તાજેતરની ઘટનાઓથી ભારત અને ચીન વચ્ચેના સંબંધોમાં થોડો સુધારો થયો છે. પૂર્વીય લદ્દાખમાં એપ્રિલ મે બે હજાર વીસમાં ભારતીય અને ચીનની સેનાઓ વચ્ચે થયેલી અથડામણ અંગે તેમણે કહ્યું કે બે હજાર વીસથી ભારત ચીન સંબંધો અસામાન્ય રહ્યા છે અને વાસ્તવિક અંકુશ રેખા પર ચીન દ્વારા મોટી સંખ્યામાં સૈનિકોની તૈનાતીને કારણે બંને સેનાઓ વચ્ચે અનેક સ્થળોએ અથડામણ થઈ છે અને પેટ્રોલિંગ પ્રવૃત્તિઓ પણ ખોરવાઈ છે. તેમણે કહ્યું કે સરહદોની સુરક્ષા અને સશસ્ત્ર દળોને સુવિધાઓ તેમજ સાધનોનો પુરવઠો સુનિશ્ચિત કરવા સરકાર પ્રતિબદ્ધ છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ કહ્યું છે કે સરકાર મહિલા વિકાસ માટે પ્રતિબદ્ધ છે, મહિલાઓના નેતૃત્વમાં વિકાસ તરફ આગળ વધી રહી છે. નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા તેમણે કહ્યું કે પ્રધાનમંત્રીનું સ્વપ્ન મહિલાઓના નેતૃત્વ હેઠળના વિકાસને હાંસલ કરવાનું છે, જે મહિલાઓને દરેક ક્ષેત્રમાં નેતૃત્વની તકો પ્રદાન કરે છે. તેમણે કહ્યું કે મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે તાજેતરમાં કન્યાઓના કૌશલ્યને વધારવા માટે કૌશલ્ય વિકાસ મંત્રાલય સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. નમો ડ્રોન દીદી અને લખપતિ દીદી જેવી પહેલ ગ્રામીણ મહિલાઓને આત્મનિર્ભર બનાવી રહી છે, તેમના પરિવાર અને સમુદાયોમાં સન્માન લાવી રહી છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો આવતીકાલે પીએસએલવી સી ઓગણસાઠ પ્રોબા ત્રણનું આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાના સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્રથી સાંજે ચાર વાગીને આઠ મિનિટે પ્રક્ષેપણ કરશે. થાઇલેન્ડમાં એશિયન ઈ સ્પોર્ટ્સ ગેમ્સની ઈ ફૂટબોલ ટુર્નામેન્ટમાં ભારતના પવન કંપેલીએ પ્રથમ ચંદ્રક જીતી લીધો છે. ગઈકાલે થાઇલેન્ડના બેંકોકમાં બે હજાર ચોવીસ એશિયન ઈ સ્પોર્ટ્સ ગેમમાં ઈ ફૂટબોલ ટુર્નામેન્ટમાં કાંસ્ય ચંદ્રક જીતી લીધો છે. એશિયન ઈ સ્પોર્ટ્સ ગેમ્સમાં ભારતનો આ પહેલો ચંદ્રક છે. પવને ઇન્ડોનેશિયાના અસગાર્ડ અઝીઝીને બે એકથી હરાવ્યો હતો.
ઓમાનના મસ્કતમાં પુરુષ હોકી જુનિયર એશિયા કપ આજે સેમીફાઇનલમાં ભારત અને મલેશિયા સામસામે ટકરાશે. મેચ ભારતીય સમય અનુસાર રાત્રે સાડા આઠ વાગે શરૂ થશે. નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમમાં આજથી એશિયન મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશીપનો પ્રારંભ થયો છે. ભારત પ્રથમ વખત હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન કરી રહ્યું છે. ટુર્નામેન્ટની વીસમી આવૃત્તિમાં ખંડની આઠ ટીમો ભાગ લઈ રહી છે. અંતમાં મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દિવ્યાંગ પુરસ્કાર વિજેતાઓને પ્રેરણાના કેન્દ્રો જ નહીં, પ્રેરણાના સ્ત્રોત પણ ગણાવ્યા. માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ કહ્યું છે કે ઇથેનોલ જેવા જૈવિક ઇંધણના ઉપયોગથી દેશનું પ્રદૂષણ સ્તર ઘટશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચંદીગઢમાં નવા ફોજદારી કાયદાના સફળ અમલીકરણની પ્રણાલી રાષ્ટ્રને સમર્પિત કરી. કેન્દ્ર સરકારે છેલ્લા દસ વર્ષમાં લઘુત્તમ ટેકાના ભાવમાં ત્રણ વખત વધારો કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.